ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય મોગલમાં. તો આજે છે ઉત્તરાયણ, તો છે ને આવી ગયો છું ધાબા ઉપર. જો આ બધા પતંગો સગવે છે અહીંયા અને પાછળ પણ દેખાતી છે. જુઓ, તો આજે આપણે સગવવાની છે પતંગો. જો આ બધા બોલાવે છે પતંગ સગવવા. તો હાલો આપણે થોડી ઘણી પતંગો કપાય તો કાપી, બાકી તો રખડવાનું છે. જો કાના બાંધે છે, હવે હમણાં સગવે છે. જોવી આપણે એ કેટલાકનું કાપે છે.
દસ બાર તો કાપી નાખવાના છે આજ.
હા, આ જો આ બહુ ઉતાવળો થાય ને એ પતંગો હાથમાં જ કપે, કટકો કરી નાખે એટલું તાણે છે. ભાંગી નાખતો નહીં તું એમણામ હો. બનાવી રહેજો વ્લોગમાં. તો જો હવે આ પતંગનો કાનો બંધાઈ જાય પછી સગવીએ, પછી સગવીએ. હાલો, તો આપણે છે ને આ દિવ્યની છે ને ફિરકી લઈ લીધી છે અને એની આ પતંગ લઈ લીધી છે. હવે છે ને આપણે આનાથી કેટલા કપાય ને એ જોવાનું છે. હવે કેવડીક પાઈ છે હે કે તૈયાર લીધી છે?
તૈયાર લીધી.
તૈયાર લીધી છે. કાપી નાખે ને?
બહુ
કાપી નાખે છે ને તો તો સગવું હો, નકર પછી મારે તો હાથમાંથી વહી જાય.
સગાવી જ જો. અરે સગાવો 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 સગાવો.
સગવવું ને ત્યાં આ એક પતંગ સગવી રાખો.
સગાવતા આવડે છે ને? સગના રેશમા. આપો આપો. Hello guys.
પતંગ સગવી મારથી નહીં ન સગી અને આ કેરનો મથે છે ને એનથી નહીં નથી શકતી. બોલો,
ગઈ હવે આમ જોવો તો.
હા, લા ભાઈ, અત્યારે આગળ બધી.
જો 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 લૂંટાણ કરે. એટલે એ ઓય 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 ઓય,
હા, ચડાઈ દેવાની છે. આવી જ ગોતો છું.
આ પતંગ છે ને છેલ્લા ચાર જણાએ સગવી તોય નથી સગી. હવે આને છે ને આવું કરવાનું હતું, આવું કરવાનું હતું. ચાર જણાએ સગવી ને તોય ન સગી કા.
હમ.
હવે છે ને આ બીજી ચડાવવાની છે. તો આ ભાઈ લૂંટેલી ચડાવી છે અહીંયા એક. ક્યાં ગઈ?
હા, હમણાં આવી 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 આવી.
અહીંયા રહી. બીજી પતંગ લૂંટવામાં ને એની પતંગો ફાડ નાખી. બોલો, તું નથી લાવ્યો એટલે બદામ ખાય. આ આખો દી બદામ જ ખાતો હોય, બદામ.
હા, કેટલી લૂંટી? હવે છે ને અહીંયા બહુ પતંગો સગવી લીધી. હવે છે ને મામાના ધાબા ઉપર જવાનું છે, તે હાલો આપણે ના જઈએ. મામાની રૂમે આવી ગયો ને પછી છે ને એટલી પતંગ સગવી, એટલી પતંગ સગવી ને કે અત્યારે ઠેઠ વિડીયો બનાવવાનો મોકો મળ્યો, બોલો. એટલે અત્યારે નવરો થયો ને એટલે અત્યારે વિડીયો બનાવ્યો છે. જો અત્યારે છે ને આ પાછી હાંજ પડે ને અત્યાર સુધી સગવી, અને અત્યારે છે ને નવરા થઈ ગયા ને એટલે જો પતંગો લૂંટવાનું ચાલુ કરી દીધું. જો આ બધાએ આ રાજભાઈ હતા લૂંટવાનું ચાલુ કર્યું, બોલો. તો મામાની આ નીચે બેઠા છે, આ આજે લૂંટવા લૂંટે કેટલી લૂંટીને ભેગી કરી ને હું તમને બતાવું. મોટી મોટી પતંગો લૂંટી લૂંટીને ભેગી કરી છે, બોલો. જો આવડી મોટી પતંગ લૂંટી હતી, ફાડી હોત નાખી. જો હજી અહીંયા અહીંયા થપ્પો કર્યો છે, જો કેટલી લૂંટી. આમ જો સોનેરો પતંગ ને આમ જો કેટલી બધી પતંગો લૂંટી. હજી હજી જો આ બધા હજી આમ ઉપર જ જોઈ રહ્યા છે, ઉપર કઈ કઈ કપાઈને આવે ને આ ફાડી નાખી મોટી પતંગ કોઈ કે.
ઈ ઓલો રાજ.
તો હાલો હવે બન્યા રહેજો વ્લોગમાં, આગળ મળ્યા. હજી હજી થોડીક પતંગ લૂંટવાની છે. કાં આયુષ, કેટલીક લૂંટવાની છે?
હા, હજી ઘણી લૂંટવાની, કાલ ચગાવવાની.
હજી કાલ પણ સગવવાની છે ને, એટલે અત્યારથી લૂંટીને ભેગી રાખવા ભેગી કરવાની છે. જો એક આ એક પતંગ અહીં પડી છે, હજી હજી આમાં નકરી આવે ને નક્કી જ નથી કેટલી આવે એ. આ હોત લૂંટે છે જો.
આમાં લઈ બાદ આવું.
તો હાલો આગળ મળ્યા.
તમારા બેટા પૂછડા કેટલા? અલે લાંબી શેરી, અલે અલે અલે.
એટલા ફટાકડા ફૂટે છે, એટલા ફટાકડા ફૂટે છે ને કે જોવાતા નથી. દિવાળી આવી ગઈ ને એમ ફટાકડા ફૂટે છે. બોલો કા આવ્યું? હે, આ બધા ફટાકડા જોવે છે. બોલો.